અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેરમાં ગંદકી કરતા અને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ જુદા જુદા વિસ્તારોમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જે ચેકિંગ દરમિયાન જે તે દુકાનદારો કે લારી ધારકો જાહેરમાં ગંદકી ફેલાવતા હોય કે પ્રતિબંધિત 120 માઇક્રોનથી ઓછી જાડાઈની પાતળી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય તેવા ઇસમો પાસે સ્થળ ઉપર જ વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. આ ઝુંબેશની કામગીરી દરમિયાન અંકલેશ્વર નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટર અને સબ રજિસ્ટ્રાર રઘુવીરસિંહ જે મહિડા, સેનેટરી વિભાગના સુપરવાઇઝરો ગૌરાંગ ગોહિલ, પ્રકાશ સોલંકી અને મુકાદમ જયેશ ગુજ્જર હાજર રહ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા હોટલો, દુકાનો, એપીએમસી માર્કેટ યાર્ડ, શાક માર્કેટ અને લારી ધારકોનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું, જે દરમિયાન પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા ચાર ઇસમો પાસેથી કુલ 24 કિલો અને 200 ગ્રામનો જથ્થો જપ્ત કરીને 6300નો સ્થળ ઉપર વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. તેવી જ રીતે જે દુકાનદારો કે લારી ધારકો જાહેરમાં કચરો નાખીને ગંદકી કરતા હોય તેવા ચેકિંગ દરમિયાન આઠ ઇસમો પાસેથી સ્થળ ઉપર 1300 વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. આવી રીતે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એકંદરે કુલ 12 ઇસમો પાસેથી કુલ 7600 વહીવટી ચાર્જ સ્થળ ઉપર જાહેરમાં ગંદકી કરવા માટે અને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવા બદલ વસૂલ કરવામાં આવ્યો. નગરપાલિકાની આ સતત ઝુંબેશથી વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. અંકલેશ્વર નગરપાલિકાના રઘુવીરસિંહ મહિડાએ લોકોને એક તાકીદ કરીને અપીલ કરીને જણાવ્યું હતું કે આપ સૌને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો સદંતર વપરાશ ન કરવા વિનંતી કરું છું અને પર્યાવરણની જાળવણી માટે ગંભીરતા સમજીને તમો કાપડની થેલી, શણની થેલી કે કાગળની થેલીનો જ ઉપયોગ કરો. જો તમારે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરવો જરૂરી હોય તો તમારે 120 માઇક્રોનની થેલી કે તેથી વધુ જાડાઈની થેલીનો જ વપરાશ કરવો.